કુંતાજી કે આપે કુલ વધુની લાજ લૂટાઈ રહી હતી કોઈ બચાવવા ના આવ્યો બધા મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા એટલે અસત સભા કહેવાય પ્રભુ આપે માં રક્ષા કરી શ્રી મહાપ્રભુજી કહે છે વૈષ્ણવ ઠાકોરજીને વિનંતી કરો કે પ્રભુ આપ દુસંગથી અમારી રક્ષા કરો સત્સંગ થોડો કદાચ ઓછો મળશે તો ચાલશે પણ જીવનમાં કોઈક ક્ષણે કોઈ દુર્જનનો દુસંગ લાગે ગયો તો વર્ષોનું મેળવેલું બધું વ્યર્થ થઈ જશે પ્રભુથી વિમુખ થતા દૂર નહીં દરેક વિચારતા હતા પ્રભુ મને મળવા માટે આવ્યા છે ઉત્તરાય વિચાર્યું કે મારા ગર્ભની રક્ષા કરવા પધાર્યા કુંતાજી વિચાર્યું મને આશીર્વાદ દેવા પધાર્યા સુભદ્રા વિચારે ભાઈ મને મળવા આવ્યા ભગવાન કે હું કોઈને મળવા નથી આવ્યો કેમ કે લૌકિક વ્યવહારમાં તો માનતો જ નથી હું તો આવ્યો છું મારું આપેલું વચન પૂરું કરવા માટે શું કયું વચન મહાભારતનું યુદ્ધ ચાલી રહ્યું હતું કેટલાય કૌરવો મરાયા પાંડવોને કઈ ન થયું દુર્યોધને ધને પિતામને મેણો માર્યો દાદાજી લાગે છે તમે પાંડવના પક્ષપાતે છો તમને ઈચ્છા મૃત્યુ વરદાન છે તમે જો રણના પક્ષપાત છે એટલે તમે યુદ્ધમાં આવતા નથી પિતા મને ના ગમ્યો દુર્યોધન તો ખોટું વિચારે છે કોઈનો પક્ષપાત નથી મારી નિષ્ઠા તો હસ્તિનાપુરના પૂરના સિંહાસન સાથે છે કામ કર આજે રાત્રે હું ધ્યાનમાં બેસું તારી પત્ની ભાનુમતીને તું મારી પાસે મોકલજે હું એને અખંડ સૌભાગ્યવતીનું વરદાન આપીશ પછી આ જગતમાં કોઈની તાકાત નથી તારો વાળ વાંકો કરી શકે આ સાંભળી દુર્યોધન રાજી રાજી થઈ ગયો પણ ભગવાન શ્રી કૃષ્ણને ચિંતા થઈ જો ભાનુમતીને અખંડ સૌભાગ્યવતીનું વરદાન મળશે અનર્થ થશે અધર્મ પોષાશે ભગવાન આવ્યા ભાનુમતી પાસે તૈયાર થઈને જઈ રહ્યા તો ક્યાં જાઓ છો દાદાજી યાદ કરી છે જવું તો પડશે ને હા એટલે જ ઘરમાં તમારી કોઈ ઇજ્જત કરતું નથી કોઈ તમને એકવાર બોલાવે બોલાવે આમ હરક પદોડા થઈને બધાને ખુશ કરવા દોડા દોડી કરો એટલે બિલકુલ તમારું ઘરમાં માન નથી કોઈ ઇજ્જત કરતું નથી પેલી મારાણી દ્રૌપદીને જો બે ત્રણ વાર કેવડાવે આવો પધારો પછી તો ઊભી થઈને જાય એટલે તો ઘરમાં માન મળે છે ને તમને કોઈ એક વાર બોલાવે ને તમે આમ દોડી દોડીને જાઓ આ વાત તો સાચી છે પેલી દ્રૌપદી બે ચાર વાર કેવડાવે પછી ઊભી થઈને જાય તો જો કેટલું માન મળે છે ને હું તો બધાને ખુશ રાખું બધા માટે દોડા દોડી કરું એટલે બિલકુલ ઘરમાં મારું માન નથી જવા ને દાદાજી બે ચાર વાર કેવડાવશે પછી જઈશ ભગવાન કે આપણું કામ થઈ ગયું વધારે દ્રૌપદી પાસે પ્રાતકાલે પહેલા પહોરમાં હમણાં હમણાં ચાલો મારી સાથે પ્રભુ આ વહેલી સવારે ચાર વાગે શું કામ પડ્યું પૂછવાનો સમય નથી ભગવાન દ્રૌપદીના ખવાસ બન્યા છે કાળી કામડી ઓડી છે હાથમાં લકુટ્યા છે એક એક ફાનસ છે છે આગળ આગળ પ્રભુ ચાલી ચાલી રહ્યા પાછળ ફાનસના પ્રકાશમાં દ્રૌપદી રહી છે પિતામહના કક્ષ પાસે આવ્યા દ્વારપાલો એ ભગવાનને રોક્યા અંદર કેવલ એક સ્ત્રીને જવાની અનુમતિ છે આપ ના જઈ શકો ભગવાન બહાર ઉભા રહ્યા છે પિતામહ ધ્યાનમાં બેઠા છે જઈને દ્રૌપદીએ ચરણ સ્પષ્ટ કર્યા જો વડીલોના ચરણ સ્પર્શ કરશો સન્માન આપશો તો હંમેશા તમને આશીર્વાદ જ મળશે ત્રણ વ્યક્તિનું સન્માન કરવાનું ચરણ સ્પર્શ કરવાનું ત્રણ વ્યક્તિને વંદન કરવાનું જીવનમાં ક્યારેય ન ચૂકો દરરોજ સવારે ઊઠીને માતા પિતાને ચરણ સ્પર્શ કરો વડીલોને સન્માન આપો જેટલી વાર મસ્તક અને હૃદય ઝુકાવશો એટલી વાર તમને વડીલોના આશીર્વાદ કામ મળશે અને જીવનમાં કઠિન પરિસ્થિતિમાં આ વડીલોના આશીર્વાદ તમને કામ લાગશે મા બાપને ચણસ્પસ્ટ કરો બીજો ગુરુના ચણસ્પસ્ટ કરો ને ત્રીજો ઠાકોરજીને ચણસ્પસ્ટ કરો આ ત્રણને સન્માન આપવાનું જીવનમાં ક્યારેય ચૂકો નહીં પહેલું પગથિયું માતા પિતા છે ભગવાનના દર્શન તો જેના પર ભગવાનની અત્યંત કૃપાઓ એને થાય પણ મા બાપના કારણે આ શરીર આપણને મળ્યું છે છે માતા માતા પિતા પિતા આપણા માટે જીવતા ભગવાન રાજી થશે તો ઠાકોરજી રાજી થશે માતા પિતાનું મન તો ઠાકોરજી નારાજ થશે માતા પિતા ગુરુ સુધી પહોંચાડે ને ગુરુ આપણને ઠાકોરજી સુધી પહોંચાડે છે આ ત્રણેયનો આદર કરવાનો જીવનમાં ચૂકવો નહીં દ્રૌપદીએ જઈ પિતામાના ચણસ્પશ કર્યા વંદન કર્યા પિતા મને લાગ્યું કે ભાનુમતી આવી છે અને નેત્ર ખોલીને આશીર્વાદ આપે અખંડ સૌભાગ્યવતી ભવ દ્રૌપદી કે દાદાજી આપનું વચન સત્ય થશે જ્યાં દ્રૌપદીનો અવાજ સાંભળ્યો પિતામાં ચમક્યા અરે દ્રૌપદી તું મેં તો ભાનુમતી ને બોલાવી હતી તું કઈ રીતે આવી નક્કી આ કામ પેલા નટખટ શામ સુંદરનું લાગે છે ક્યાં છે સાંભળ્યું ભગવાને દ્રૌપદીને સમજાવ્યું હતું કે ચૂપચાપ જઈને ચણસ્પશર જે કંઈ બોલીશ નહીં પણ બોલાઈ ગયું ઓળખી ગયા પિતામાં વરદાન તો મળી ગયું એકલી નથી આવી તું નક્કી સુંદર તારી સાથે લાગે છે ક્યાં છે નટખટ બહાર આવ્યા ભગવાન દ્રૌપદીના ખવાસ બનીને પધાર્યા છે ભીષ્મ પિતામય પ્રભુને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા પ્રભુ આપે મારા પર બહુ કૃપા વિચારી કે આજે આપ સામેથી મને દર્શન દેવા માટે પધાર્યા છો પણ આપની સાચી કૃપા હું ત્યારે માનું કે જ્યારે મારા જીવનમાં હું છેલ્લી શ્વાસો લઈ રહ્યો હું ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ તનસે નીકળે ગોવિંદ નામ લે કે તબ પ્રાણ તનસે નીકળે ત્યારે માનીશ કે આપની સાચી કૃપા છે પિતામહ કે છે આવો અનુભવ થાય ત્યારે માનીશ કે આપની સાચી કૃપા છે ભગવાન કહે છે કે પિતામહ તો કદાચ વચન માગીને ભૂલી ગયા હશે પણ મારું આપેલું વચન મને યાદ છે ક્યાં છે પિતામહ મને એમની પાસે લઈ જાઓ ભગવાન વિશ્વા પિતામહ ની બાણસીયા પાસે પધાર્યા છે પિતામહ પ્રસન્ન થયા વંદન કર્યા છે પ્રભુ પેલા તો મારા મનમાં એક સંશય છે પેલા મારી શંકાનો સમાધાન કરો મારું જીવન પરિશુદ્ધ છે આ જીવન મેં અખંડ બ્રહ્મચર્યનું પાલન કર્યું છે જીવનમાં ક્યારે જૂઠું બોલ્યો નથી ક્યારે મારે યાદ ભોગવવી પડે ભગવાન કે દાદાજી તમે જીવનમાં ક્યારે કઈ ખોટું કર્યું નથી એટલે તો સામે ચાલીને તમને દર્શન દેવા આવ્યો છો તમે ખોટું કર્યું નથી પણ ખોટું થતું તો જોયું છે ને યાદ કરો પેલી હસ્તી નપુ સભાને તમે ધારત તે વસ્રણને રોકી શકતા હતા કોઈ પોતે પાપ ન કરે પણ બીજો કોઈ પાપ કરી રહ્યો હોય એને પ્રોત્સાહન આપો એ પણ પાપ છે એની સજા તમારે ભોગવવી પડી છે પ્રભુ આપની વાત હું સમજી ગયો પણ એ અસરતે દુર્યોધન જેવા દુરાચારીના અન્નની મેં પાપીનું અન્ન ખાધું હતું એટલા માટે મારી બુદ્ધિ બગડી છે હવે અર્જુનના બાણોથી દુર્યોધનના રક્તથી બનેલું દુર્યોધનના અન્નથી બનેલું રક્ત બધું વહી ચૂક્યું છે અગિયાર શ્લોકમાં પ્રભુની સ્તુતિ કરી છે જો સમય ઓછો છે પણ થોડી ચર્ચા આજના સંદર્ભમાં કરવી આવશ્યક લાગે છે બહુ સુંદર વાત અહીંયા બતાવી દુર્યોધન જેવા દુષ્ટનું અન્ન ખાધું એટલે મારી બુદ્ધિ બગડી અશ્વત્થામાં બ્રાહ્મણ છે વિદ્વાન છે અષ્ટ ચિરંજીવીમાં અશ્વત્તામાંનું પૂજન થાય છે પણ દુર્યોધનનું અન્ન ખાધું એટલે અધર એનામાં આવ્યો છે એટલા માટે દુખી થયો છે શ્રી મહાપ્રભુજી આપણને આજ્ઞા કરે છે બ્રહ્મસમન લીધા પછી અસમર્પિત વસ્તુ નામ તસ્માદ વર્જન મા ચરેત વૈષ્ણવય અસમર્પિત વસ્તુનો ત્યાગ કરવો દરેક વસ્તુ માટે કહેવાયું છે સેવકનો ધર્મ છે કે પોતાના સ્વામીના પ્રસાદથી જ એનો નિર્વાહ થવો જોઈએ ભક્તિ માર્ગમાં અસમર્પિત મોટો દોષ છે ઘરમાં આપણે રહીએ છીએ ઘરમાં ઠાકોરજીની સેવા બિરાજે છે તો તો આપણો ઘર પણ પણ સમર્પિત સમર્પિત છે છે આ દેહ આપણે સેવા કરીએ છીએ પહેરવા માટે કપડા લાવીએ છીએ એમાંથી ઠાકોરજી એક વસ્ત્ર લઈ પ્રભુના સાજ વસ્ત્ર બનાવીએ તો વસ્ત્ર પણ સમર્પિત છે મન થી પ્રભુની લીલાઓનું ચિંતન કરો મન પણ સમર્પિત છે ઘરમાં દરરોજ રસોઈ બને છે અને એ તમે ઠાકોરજીને ધરીને પ્રસાદી લો છો તો અન્ન પણ સમર્પિત છે વૈષ્ણવનો નિર્વાહ પ્રભુના સમર્પિત દ્વારા થવો જોઈએ આપણો દાસ ધર્મ છે સેવકનો ધર્મ છે આપણે ચર્ચા કરી રહ્યા છીએ અન્નની શ્રી મહાપ્રભુજી એક સૂત્રમાં આજ્ઞા કરી મહાપુરુષોની વાણી હંમેશા સૂત્રાત્મક હોય એક સૂત્રમાં આપણને જીવનનો ધ્યેય આપે એનો વિસ્તાર બતાવ્યો છે છાંદોગ્ય ઉપનિષદમાં છાંદોગ્ય ઉપનિષદ આપણો આહાર વિજ્ઞાન છે ન્યુટ્રિશન સાયન્સ છે શું ખવાય શું ના ખવાય કઈ રીતે ખવાય કઈ કઈ વસ્તુઓ વર્જિત છે વિસ્તારથી બતાવ્યું છે એક સૂત્રમાં કહેવાયો અન્નમ અસિતમ ત્રેધા વિધિ હતે તસ્ય ય સવિષ્ઠો ધાતુ તત્ પુરીષમ ભવતી ય મધ્યમ સ્તન માનસમ ય અનિષ્ટ સ્તન મન આપણે જે ભોજન કરીએ છીએ ત્રણ પ્રકારે શરીરમાં અસર કરે છે અન્નના સ્થૂળ અંશમાંથી મળ બને છે એનું વિસર્જન થઈ જાય છે અન્નના મધ્ય ભાગમાંથી શરીરના માંસ મજ્જા બને છે અને અન્નના સૂક્ષ્મ અંશમાંથી આપણું મન બને છે જેવું અન્ન તમે ખાશો એમાંથી મન બનશે ને એવા જ વિચારો તમારી અંદર આવશે જેમ તમે જલ પીઓ છો પાણી પીવો છો એ પણ ત્રણ પ્રકારે અસર કરે જલના સ્થૂળ અંશમાંથી મૂત્ર બને વિસર્જન થઈ જાય મધ્ય ભાગમાંથી રક્ત બને અને સૂક્ષ્મ ભાગમાંથી પ્રાણ બને છે જલમાંથી પ્રાણ બને અન્નમાંથી મન બને જમ્યા વગર પાંચ દસ દિવસ રહી શકાય પણ પાણી પીધા વગર માણસ જીવી ન શકે કેમકે જલમાંથી પ્રાણ બને છે એમ અન્નમાંથી મન બને છે એટલા માટે સાત્વિક અને પવિત્ર અન્ન હંમેશા લેવું જોઈએ જેનાથી આપણા વિચારો સાત્વિક હોય આપણે થોડી ચર્ચા કરીએ કે આચાર વિચારથી સાત્વિક અન્ન ઘરમાં લાવી પવિત્રતાથી સામગ્રી સિદ્ધ કરી ઠાકોરજીને ધરીને મહાપ્રસાદ લઈએ એમાં અને હોટલોમાં રેકડીઓમાં ગલ્લે જ્યાં ત્યાં ગામનો હેઠવાડો ખાઈ આ બંનેમાં શું ડિફરન્સ છે શાસ્ત્ર કહે છે કે પાંચ પ્રકારની પવિત્રતા અન્નમાં હોવી જોઈએ ત્યારે કહેવાય કે અન્ન પવિત્ર છે સૌથી પહેલું જે ખાદ્ય પદાર્થો છે અન્ન છે પવિત્ર હોવા જોઈએ અનાજ કરિયાણું આપણે વીડે એમાં જીવ જંતુ આદિ ન હોય ખાસા કરીએ બહારથી આપણે શાકભાજી કે લીલો મેવો લાવીએ સૌથી પહેલા તો જલથી ખાસા કરીએ છીએ સ્થૂળ દોષોની નિવૃત્તિ થાય પછી આપણે સામગ્રી સિદ્ધ થાય ઠાકોરજીની સન્મુખ પધરાવીએ તુલસી પત્રમાં પધરાવીએ છીએ આધ્યાત્મિક દોષોની નિવૃત્તિ થાય પછી ભાવથી પ્રભુને વિજ્ઞપ્તિ કરીને મનોહાર કરીને રોગ આવીએ છીએ